નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે Yojna Mahiti યુટ્યુબ ચેનલમાં, જ્યાં આપણે જણાવીએ છીએ સરકારની વિવિધ યોજનાઓ વિશે સરળ અને સમજી શકાય તેવી ભાષામાં. આજની ખૂબ જ ઉપયોગી માહિતી છે દૂધાળા પશુપાલકો માટે. પશુપાલન થકી સ્વરોજગારી હેતુસર ડેરી ફાર્મ સ્થાપન માટેની સહાય યોજના, જે iKhedut Portal પર ચાલુ થઈ ગઈ છે. યોજનાનો હેતુ શું છે? આ યોજના અંતર્ગત 50 દૂધાળા પશુઓ, જેમ કે કાંકરેજ અને ગીર ગાય માટે ડેરી ફાર્મ સ્થાપન માટે સરકાર દ્વારા લોન પર વ્યાજ સહાય આપવામાં આવશે. અરજી કરવાની તારીખ 9/5/2025થી 15/6/2025 સુધી. અરજી કરવાની લિંક: iKhedut Portal. મુખ્ય લાયકાત અને શરતો. લોન માત્ર માન્ય નાણાકીય સંસ્થા, બેંકમાંથી લેવાની રહેશે. લોન મંજૂરી બાદ જ iKhedut Portal પર અરજી કરી શકાશે. કુલ ખર્ચના 7.5% વ્યાજ માટે સહાય મળશે. લોન માટે 2,40,000 રૂપિયાનું યુનિટ માન્ય. મુખ્ય સહાયના હિસાબે શું મળશે? મોટા પશુ વીમાની રકમ રૂપિયા 2,40,000 પર 7.5% વ્યાજ સહાય. ઇલેક્ટ્રિક ચાફકટર માટે રૂપિયા 40,000 પર 75% લેમે સહાય, 30,000 રૂપિયા. ફીડર માટે રૂપિયા 30,000 પર સહાય, 22,400 રૂપિયા. મિલ્કિંગ મશીન માટે 54,000 રૂપિયા પર સહાય, 25,200 રૂપિયા. અરજી સાથે શું દસ્તાવેજો જરૂરી છે? જમીન માટેનો આધાર, બેંક લોન મંજૂરીનો આદેશ, ખેડૂતના નામે બેંક પાસબુક અથવા રદ કરેલ ચેક, આધાર કાર્ડ, લાભાર્થીનું બાહેંધરી પત્ર અથવા સંમતિપત્ર. જો તમે પશુપાલન કરો છો કે એ તરફ ઝુકાવ છે, તો આ સરકારી સહાય યોજના તમારા માટે ઘણી ઉપયોગી સાબિત થઈ શકે છે. હવે જ iKhedut Portal પર જઈને અરજી કરો. આ વિડીયો વધુને વધુ શેર કરો, જેથી બીજા ખેડૂત ભાઈઓને પણ લાભ મળી શકે. આપનો ખૂબ ખૂબ આભાર.